ચાળીસ વર્ષ પછી ઘણા બધા લોકોને અ, નજીકનું જોવામાં ઘણી બધી તકલીફ પડતી હોય છે. મોબાઈલ યુઝ નથી કરી શકતા હોતા, પેપર નથી વાંચી શકતા હોતા, જેના માટે લોકોને ચશ્મા પહેરવા પડતા હોય છે. તો એક આઈ ડ્રોપ છે કે ભારત સરકારે આ ડ્રોપને મંજૂરી આપી દીધેલી છે. આ ટીપાથી શું થાય છે? તો કીકી સંકોચાઈ જાય છે, એટલે ચશ્મા વગર દૂરનું દેખાય છે, નંબર નથી ઉતરતા આ આઈ ડ્રોપથી. આ આઈ ડ્રોપ એ ટેમ્પરરી ઉપાય છે. એક ટીપાથી છ કલાક જેટલું સ્પષ્ટ દેખાય છે અને બીજો બીજી વખત જ્યારે ટીપા નાખવામાં આવે ત્યારે વધુ ત્રણ કલાક જેટલું સ્પષ્ટ દેખાય છે. રાત્રે ટીપા નાખવાથી અંધારામાં સ્પષ્ટ દેખાતું નથી. બંને આંખમાં એક એક ડ્રોપ નાખવાનું હોય છે. માર્કેટમાં આની કિંમત આશરે ત્રણસો પચાસ રૂપિયા જેટલી હોઈ શકે છે. હવે સવાલ એ થાય છે કે આ આઈડ્રોપ નાખવાથી શું આડઅસર થાય છે? તો આંખમાં થોડી લાલાશ થાય છે, માથાનો દુખાવો થઈ શકે છે અને કીકી કાયમી રીતે સંકોચાઈ જઈ શકે છે. એટલે કે મારી તમને એ સલાહ છે કે માર્કેટમાં ભલે આ આઈ ડ્રોપ્સ આવ્યા છે, પરંતુ જ્યારે નજીકનું વાંચવાનું હોય છે તો બેટર છે કે આપણે આ આડઅસરમાંથી અ, પસાર થવું એના કરતાં તો ચશ્મા પહેરી અને નજીકનું જે પણ કામ કરવું હોય તે કામ કરી શકીએ છીએ. આ આઈડ્રોપની કિંમત આશરે ત્રણસો પચાસની આજુબાજુ હશે અને માર્કેટમાં એક અ, ઓગસ્ટ પછીથી અ, માર્કેટમાં આ ટીપા અવેલેબલ રહેશે. પરંતુ ફરી એક વખત હું તમને અપીલ કરું છું કે જો તમારે જરૂરી હોય તો જ આ ટીપા નાખજો, કારણ કે લેન્સ પહેરવાથી પણ આપણને પ્રોબ્લેમ થતી હોય છે અને આ ટીપાથી પણ આંખોમાં થોડું એવું ઇન્ફેક્શન આવી શકે છે. ચશ્મા પહેરવા એ ખૂબ હિતાવહ છે.